33 હો, 37 હો, એક 50, એક 38 હો, એક 50. કેટલા આપા?
3850 રૂપિયા સુપરમાં.
3850.
અમુક બ્રાઉની દાણો સાથે.
25 કેટલા પા? 25 25 5 15 30 5 15 30 5 15 30 29 30 3000 3000 31 5 15 8 15 8 9 8 9 35 5 15 8 32 25
સામા એક દારૂ આવી.
હે 33
ના
35 35 5 15 8 15 8 8 75 75 34 75 લખો. કેટલા આપા?
3475 રૂપિયા, 3475 રૂપિયા. બ્રાઉન સફેદ દાણો મિક્સ મીડિયમ માલ ટાઈપ.
31 50 કાંતિલાલ.
હાલો કાંતિલાલ, જેટ બ્લેક છે સુપર.
51
હાલ હાલ, એમાં કાંઈ તમારી જવાબદારી.
41
આમાં ગમે છે.
41 50 50 8 15 75 8 12 9 9 34 34 5 15 8 15 8 15 75 8 12 9 9 35 35 5 15 35 35 35 35
એમાં જવાબદારી. ભાઈ છત્રી હો કઈ
36
એ મોન્ટુ.
3600 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
35 હો કાંતિલાલ.
આપણામાં કનૈયા
ઉપર આવશે. ક્યાં ગયો સામો?
હા હોમા.
તમા અલ્યા.
અરે સામા 35 હો. હાલ મારા ખરા યાર 20 રૂપિયો પાછી
મોન્ટુ.
હા હા હા.
75
હા, બસ એમ.
3300.
36 હો 36 હો યાર. 5 15 20 30 35 8 15 8 15 75 સાડત્રીસ.
લે.
હાલો, સારું છે મોન્ટુ, નબળું નોખું રાખ્યું.
હે એક 37
હાલ સામા.
રૂપિયો નાખો.
2 5 15 20 30 35 8 15.
75, 37, 75.
થઈ ગયા ભાઈ. મંગલા.
3775 રૂપિયા. માલ સારો, મુખ સફેદ દાણો સાથે બ્રાઉન દાણો. 3700. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3875 રૂપિયા સુધી જોવા.